પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ રીક્ષા ચોરીના મુદ્દા માલ સાથે પકડી પોલીસ સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સાહેબશ્રી તથા ખાસ પોલીસ કમિશ્નર વાબાંગ જમીન સાહેબશ્રી સેક્ટર એક તથા નાયબ પોલીસ કમિશનર પિનાકિન પરમાર સાહેબશ્રી ઝોન ત્રણ તથા મદદનીશ પોલીસ કમિશનર આર આહીર આહિર એચ એમ ચૌહાણ તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી યુજી જોશી નાવના માર્ગદર્શન હેઠળ અપળક ગુનાઓ શોધી સર્વેલન્સ પોલીસ સબ ઇન્સ્પેક્ટર એચ ચૌધરી નાવની રાબરી હેઠળ સર્વેલન્સ સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ પ્રતાપસિંહ ભીખુભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ મહાવીરસિંહ અનિરુદ્ધસિંહ નાઓએ હ્યુમન સોર્સ તથા પોકેટ કો મોબાઈલ ફોન આધારે મૈદરપુરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ વાહન ચોરીના ગુનાનો ભેદ ઉકેલી આરોપી મોહમ્મદ સુબાન મોહમ્મદ સબીભાઈ ઓ શેખ ઉમર વર્ષ બાવીસ ધંધો રિક્ષા ડ્રાઈવર રહેઠાણ નહેરુનગર ઝુપડપટ્ટી ફૂલવાડી ખાડામાં નગરીમાં બાજુમાં સુરત ને પકડી પાડી આરોપી પાસેથી બજાજ કંપનીની ઓટો રિક્ષા જેનું મોડલ નંબર જે જે ઝીરો ફાઈવ બી વી થ્રી સેવન ડબલ ફોર કુલે એશી હજારની કિંમત ને કબજે કરી ઉત્કૃષ્ટ અને પ્રશંસનીય કામગીરી કરેલ છે તમે જોઈ રહ્યા છો લાઈવ ઇન્ડિયા ટુડે ન્યૂઝ ચેનલ રિપોર્ટર મનોજભાઈ સાથે કેમેરામેન રમેશભાઈ જયસ્વાલ સાથે